નમસ્કાર મિત્રો, આજે આપણે રોહિત ઠાકોરની લાઈફસ્ટાઈલ, બાયોગ્રાફિક અને કાર કલેક્શન અને ઇન્કમ વિશે વાત કરીશું અને રોહિત ઠાકોરની ફેમિલીમાં કોણ કોણ છે અને તે એક મહિનાના કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલા વાત કરીએ તો તેમના નામ વિશે, તો રોહિતભાઈ ઠાકોર નામ છે અને તેમનું નિક નામ રોહિત ઠાકોર છે અને અત્યારે હાલ ગુજરાતનો બંકો પણ કહેવામાં આવે છે. વાત કરીએ તો રોહિતભાઈ ઠાકોરના લગ્ન થઈ ગયા છે કે નથી થયા, તો રોહિતભાઈ ઠાકોરના લગ્ન થઈ ચૂક્યા છે અને મિત્રો, તેમને એક દીકરી પણ છે, તો તેનું નામ દેવાંગી છે. રોહિતભાઈ ઠાકોરનો જન્મ માણસા તાલુકાના ચરારા ગામમાં થયો હતો. બે હજાર પચીસના હિસાબથી તેમની ઉંમર સત્યાવીસ વર્ષ જેટલી હશે. વાત કરીએ તો તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે, તો તેમને એક ઇન્સ્ટાગ્રામમાં ઓફિશિયલ એકાઉન્ટ છે, રોહિત ઠાકોર ઓફિશિયલ નામ છે અને એક મિલિયન તેમના ફોલોવર છે. અને મિત્રો, રોહિતભાઈ ઠાકોર ઓફિશિયલ ફોટા અને તેમના ઓફિશિયલ વિડીયો અપલોડ કરતા હોય છે. અને મિત્રો, રોહિતભાઈ ઠાકોરને એક યુટ્યુબ ચેનલ પણ છે, તે યુટ્યુબ ચેનલનું નામ રોહિત ઠાકોર ઓફિશિયલ છે. તે ચેનલની અંદર તેમના સોંગ રિલીઝ કરતા હોય છે. અને મિત્રો, છસો ને બોતેર કે સબસ્ક્રાઈબર છે અને ત્રણસો ને પંચાણું જેટલા વિડીયો અપલોડ કરેલા છે. હવે મિત્રો, વાત કરીએ તો તેમના કરિયર વિશે, તો તેમને નાનપણથી જ ગાવાનું શરૂ કરી દીધું હતું. રોહિતભાઈ ઠાકોર જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે સિંગર કોમ્પિટિશનમાં ભાગ લેતા હતા અને રોહિતભાઈ ઠાકોર કોલેજમાં આવ્યા ત્યારે તેમને એક પ્રોગ્રામમાં ગાવાનો મોકો મળ્યો હતો, તેના લીધે રોહિત ઠાકોરને લોકો જાણતા થયા. વાત કરીએ તો રોહિતભાઈ ઠાકોરના ફેમસ સોંગ વિશે, રણુજે મનડો મોયો, મનગમતું ખોયું, જૂનો પ્યાર, તું નહીં તો તારી યાદ, દોસ્ત તારી દોસ્તી, એક બેવફાની યાદ, આવા ઘણા બધા ગીતો સુપરહિટ ગયા છે. અને મિત્રો, વાત કરીએ તો તેમના કાર કલેક્શન વિશે, તો તેમની પાસે બે કાર છે અને મિત્રો, બંને કારની કિંમત ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા હશે. અને મિત્રો, વાત કરીએ તો રોહિતભાઈ ઠાકોરની ઇન્કમ વિશે, તો તેમના લાઈવ પ્રોગ્રામ અને તેમના સોંગના વ્યૂ ડિફેન્ડ ઉપર થાય છે. અત્યારે હાલ એક મહિનાની ઇન્કમ એકથી દોઢ લાખ રૂપિયા લગભગ કમાતા હશે. હવે મિત્રો, આપણે રોહિત ઠાકોરનું ઘર બતાવીશું.
દોસ્તો, આ હતી રોહિત ઠાકોરની લાઈફસ્ટાઈલ વિડિયો અને હવે તમે કયા કલાકારની લાઈફસ્ટાઈલ વિડિયો જોવા માંગો છો તો કોમેન્ટ કરી દેજો. ગુજરાતી કલાકારની લાઈફસ્ટાઈલ જોવા માટે અમારી ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોની અંદર. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.